અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ દ્વારા નાસતા ફરતા આરોપીઓને પકડવાની ઝુંબેશ હાથ ધરવામાં આવેલી છે અને જે અંગે આખા રેન્જના તમામ જિલ્લાઓમાં આ અંગેની સૂચનાઓ આપવામાં આવેલી છે. જે અન્વયે અત્રેના જિલ્લામાં એસપી સાહેબ શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા જુદી જુદી ટીમો બનાવીને જે નાસતા ફરતા આરોપીઓ છે તેમને પકડવા માટે સૂચનાઓ આપવામાં આવેલી. જે સૂચના અન્વયે તાજેતરમાં સપ્ટેમ્બર મહિનામાં એક ભુજ શહેર એ ડિવિઝનમાં એક ગુનો દાખલ થયો હતો, જેમાં અત્રેના માનનીય કલેક્ટર સાહેબશ્રીની સહી કરીને એક હુકમ બહાર પાડવામાં આવેલો જમીન વધારાનું. એનો એક આરોપી જે નાસ્તો ફરતો હતો એ આરોપી અંગેની બાતમી એલસીબીના અધિકારીઓને મળેલી હતી. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સિસ દ્વારા માહિતી મેળવી અને એ આરોપીને બનાસકાંઠા ખાતેથી પાલનપુર એના જે ગામ છે લાલાવાડા ગામ ખાતેથી ત્યાંથી તેમને પકડી લાવીને અટક કરવામાં આવેલ છે.